નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વર્ષ 1982માં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં પ્રથમ મિટિંગ 1982 9 ઓગસ્ટે મળી હતી. 10 વર્ષ પછી 1992માં બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે પૃથ્વી પરિષદનું આયોજન થયું, જેમાં 68 દેશોના 400 જેટલા આદિવાસી આગેવાનોએ ભાગ લીધો હતો અને વિશ્વ સમાજ સમક્ષ આદિવાસી તેમજ પ્રકૃતિ બચાવવા માટે અપીલ કરી હતી. તેના અનુસંધાને યુનોના 11મા અધિવેશનમાં તે દિવસને વિશ્વ આદિવાસી દિવસ જાહેર કર્યો, જેના ભાગરૂપે આજ રોજ ડભોઈમાં 9 ઓગસ્ટ હોય આદિવાસી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડભોઈના રસ્તાઓ જય જોહાર, જય આદિવાસીના નારાથી ગુંજી ઉઠ્યા હતા, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શોભાયાત્રાને ચાર ચાંદ લગાવી દીધા હતા. Bureau report, Abid Hussain, Dabhoi.